જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. વાત એ છે, પાત્ર થઈએ તો મોટા પીરસે. એક વખતની વાત છે, ભગવાન સ્વામિનારાયણે ગોપાળાનંદ સ્વામી તથા મુક્તાનંદ સ્વામી તથા ગુણાતીતાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી તથા પ્રેમાનંદ સ્વામી એ આદિક પ્રત્યે કહ્યું કે અક્ષરધામમાંથી જ્ઞાનની ગાંસડીઓ બાંધીને આ લોકમાં આવ્યા હતા. તેમાં વ્યાપકાનંદ સ્વામી આદિક સંતો તો બાંધી ગાંસડીએ પાસા ગયા, કેમ કે જ્ઞાનના ગ્રહણ કરનારા કોઈ પાત્ર ન મળ્યા. તેથી તમો જ્ઞાનની ગાંસડીઓનો એક ખૂણો ખંખેરો તો જ્ઞાનનું સુખ આ લોકના મુમુક્ષુને આવે. કેમ જે અમને સર્વોપરી પુરુષોત્તમ નારાયણ જાણે તેને જ એ મહાસુખ નામે ભોગતા ગણીએ ને એને જ એ મહાસુખ પ્રાપ્ત થાય છે. તે જ્ઞાનની ગાંસડી કઈ તો ગોલોકથી તમામ ધામથી તમામથી પર એવું ભગવાનનું અક્ષરધામ છે. તે એક ખૂણો ખંખેર્યો છે અને સર્વ અવતારના અવતારી પુરુષોત્તમ નારાયણ એ કહેવા એ બીજો ખૂણો ખંખેર્યો છે. આવી રીતે આ સમયની વિશે પુરુષોત્તમ નારાયણને અનાદિ મુક્ત દ્વારા સાચું જ્ઞાન આપ્યું, એવું આ ભગવાન સ્વામિનારાયણ દ્વારા અનંત મુક્તોને જે જે લાવ્યા એને આવું જ્ઞાન સમાજ સુધી પહોંચાડવા માટે દિવ્ય પ્રયાસ કર્યો. આ મૂર્તિમાં રહીને સર્વક્રિયા કરવી એ અનાદિ મુક્તની સ્થિતિ છે. આવા ધ્યાનથી અનાદિ મુક્ત થવાય છે. આ ધ્યાનને પ્રતિલોમનું ધ્યાન કહેવાય છે. આ શૂન્ય પ્રાણાયામ અનેક જન્મના શુભ સંસ્કાર ઉદય થયા હોય તેને પ્રાપ્ત થાય છે. અને ગોપાળાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, સિદ્ધાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ભાયાત્માનંદ સ્વામી, સુદર્શનાનંદ સ્વામી, સર્વ નિવાસાનંદ સ્વામી, નૃસિંહાનંદ સ્વામી આદિ સર્વને આ પ્રતિલોમની સ્થિતિના ધ્યાન હતા. તેથી જ તેઓ મહાસમર્થ થયા હતા. આપણે પણ આ રીતે પ્રતિલોમ ધ્યાન શીખીએ તો જ ભગવાનનું જ્ઞાન થાય અને ભગવાનનું સુખ પ્રાપ્ત થાય, અને તો જ એ ભગવાનના સુખનો અનુભવ થાય. અને અનુભવ વિના ઉપરલા જ્ઞાને કરીને અંતરમાં શાંતિ આ ટાઢું થાય નહીં. એ તો અંતરમાં એનો અનુભવ થવો જોઈએ અને એના અનુભવ માટે આ જ્ઞાન અતિશય આવશ્યક છે એમ ભગવાન સ્વામિનારાયણ કહેતા. સહજાનંદ સ્વામી મહારાજની.